મુંદ્રામાં સર્વ સેવા સંઘ ભુજના પ્રમુખ જીગર છેડાના પ્રયાસોથી સરકારને સાથે રાખી તાલુકામાં શિક્ષકોની ઘટ છે તે નિવારવા મુંદ્રા સર્વ સેવા સંઘમાં શિક્ષકોની ભરતી માટે બાયોડેટા એકત્રિત કરવામાં આવ્યા હતા. શહેર તેમજ તાલુકામાંથી ઈચ્છુકો બહોળી સંખ્યામાં પહોંચ્યા હતા. કચ્છ સર્વ સેવા સંઘના પ્રમુખ જીગર છેડાની પ્રેરણા અને માર્ગદર્શનથી સંસ્થાના હરનિશ મુંદ્રાની સર્વ સેવા સંઘમાં આવી પહોંચ્યા હતા અને ઈચ્છુકોના બાયોડેટા અને નામ નોંધણી કરી હતી. મુંદ્રાની સર્વ સેવા સંઘમાં સમાઘોઘાના સરપંચ એચ વી જાડેજા અને ભાવેન્દ્રસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
એક તો આપણું બાળકો છે એ આપણા ભવિષ્ય કહેવાય. હાલના તબક્કે જે સરકારશ્રી દ્વારા જે ભરતીની પ્રક્રિયા ચાલુ છે એમાં થોડો સમય લાગ લાગતો હોય, સરકાર સાથે સહયોગી થઈ સર્વ સેવા સંઘ સંસ્થાના અધ્યક્ષ જીગરભાઈને એવો વિચાર આવ્યો કે આપણે પણ સરકાર સાથે સહયોગી થઈ આની અંદર કંઈક મદદરૂપ થઈએ, તો જ્ઞાન જ્યોતિ જ્ઞાન જ્યોતિ યોજના અંતર્ગત મુંદ્રા તાલુકામાં દોઢસો શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આજે અને આવતીકાલે બે દિવસ બાયોડેટા લેવામાં આવશે અને ત્યારબાદ ચારથી પાંચ દિવસની અંદર આ બધા જ શિક્ષકોની નિમણૂક કરી અને સરકારશ્રીના સરકાર સાથે સહયોગરૂપ થઈ અને મદદરૂપ થવામાં આવશે.
ખાસ કરીને કચ્છ માટે ક્યારે પણ આફત આવે, કોઈ જરૂરિયાત ઊભી થાય ત્યારે હર હંમેશ એટલે કે સર્વ સેવા સંઘ નામની જે સંસ્થા છે, જે સર્વવ્યાપી કચ્છ જિલ્લામાં વર્ષોથી કામ કરી રહી છે, તેના ફાઉન્ડર તરીકે એક આપણા મુરબ્બી વડીલ અને અત્યારે જેનો સ્વર્ગવાસ થઈ ગયો છે એવા તારાચંદભાઈ છેડાએ તેની ફાઉન્ડેશન નાખી અને આજે એ વટવૃક્ષ બન્યો છે અને દરેક સેવાકીય કાર્યમાં હર હંમેશ કચ્છ માટે અગ્રેસર રહેતો હોય છે. ત્યારે હાલમાં કચ્છમાં સમગ્ર કચ્છમાં એક શિક્ષકની જરૂરિયાત ઊભી થઈ. ઘણા બધા વાત પહોંચી, સરકાર સુધી વાત પહોંચી, પણ નક્કર પરિણામ ન મળતા. સરકાર તો કરશે જ, પણ સાથે આપણી જે સંસ્થા છે જેની પણ એક જવાબદારી થાય છે, તેના ભાગરૂપે સર્વ સેવા સંઘના સંઘના જે અત્યારે અધ્યક્ષ છે એવા માનનીય જીગરભાઈ છેડા દ્વારા જે એક વિશિષ્ટ પહેલ કરી અને ફક્ત મુંદ્રા તાલુકામાં દોઢસો શિક્ષકોની જે ઘટ છે તેને પૂર્ણ કરવા માટે તેઓએ બીડું ઝડપ્યું છે. જેના ભાગરૂપે આજ અને આવતીકાલ એટલે કે પાંચ તારીખના સાંજે છ વાગ્યા સુધી અહીંયા તમામ જે અરજીઓ છે તે સ્વીકારવામાં આવશે અને ત્યારબાદ આવનારા બે પાંચ દિવસમાં તેને નિમણૂક આપી અને શિક્ષકોને જે પણ લાયકાત હોય તે મુજબ તેમની ભરતી કરી અને જે તે શાળાને જરૂરિયાત હોય તેને પૂરી કરવા માટેની એક આ જે પહેલ છે કે જે એક ખૂબ જ જેને કચ્છ માટે, મુંદ્રા માટે આશીર્વાદરૂપ નીવડશે, શિક્ષણમાં ખૂબ મોટી કામ થશે, તે માટે જીગરભાઈ, તેમની સર્વ સેવા સંઘ અને સમગ્ર ટીમને મારી વતીથી ખૂબ ખૂબ અભિનંદન.